એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયો પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, જે લોકો ગેરકાયદેસર રીતે કોઈ પણ દેશમાં પ્રવેશ કરે છે તેમને ત્યાં રહેવાનો કાયદેસર રીતે કોઈ અધિકાર નથી. જ્યાં સુધી ફક્ત ભારત અને અમેરિકાનો સવાલ છે તો ભારત ફક્ત એવા જ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પાછા લેશે જેઓ પ્રમાણિત ભારતીય છે. 13 ફેબ્રુઆરીના રોજ વોશિંગ્ટન ડીસીમાં વ્હાઇટ હાઉસ ખાતે મળેલા પીએમ નરેન્દ્ર મોદીને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અવર જર્ની ટુગેધર પુસ્તક ભેટમાં આપ્યું. પ્રધાનમંત્રી narendra modi અને ટેસ્લા કંપનીના માલિક એલોન મસ્કની મુલાકાત. એલોન મસ્કના પરિવાર સાથે પીએમને મળવા પહોંચ્યા. એલોન મસ્કને મળ્યા બાદ પીએમ મોદીએ કર્યું ટ્વીટ. ભારતીય જનતા પાર્ટીની જીત બાદ પહેલીવાર યમુના નદીના કિનારે આરતી કરવામાં આવી. રાષ્ટ્રપતિ શાસન લાગુ પડ્યાના કલાકોમાં જ મણિપુરમાં સીઆરપીએફના જવાને કર્યું ફાયરિંગ. અમેરિકા દ્વારા ગેરકાયદેસર ભારતીયોને લઈને બીજી ફ્લાઇટ 16 કે 17 ફેબ્રુઆરીએ પરત આવી શકે છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ ફ્લાઇટમાં લગભગ 170થી 180 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ભારત મોકલવામાં આવી રહ્યા છે. ગીરગામ ચોપાટી પર પીઓપી મૂર્તિઓનું ધરાહાર વિસર્જન, પાલિકા પોલીસ સાવ ચૂપ. રણવીર અલ્હાબાદિયાને પૂછપરછ માટે ખાર પોલીસ સ્ટેશનમાં હાજર થવા જણાવ્યું હતું. રણવીરે વિનંતી કરી હતી કે તેને પોલીસ સ્ટેશનમાં બોલાવીને તેનું નિવેદન ન લેવામાં આવે, પરંતુ પોલીસે તેની ભલામણને ફગાવી દીધી અને તેને પોલીસ સ્ટેશનમાં આવીને તેનું નિવેદન નોંધાવવા જણાવ્યું હતું. ઉઘાડા પગે ચાલીને સિદ્ધિવિનાયકના દર્શને પહોંચ્યો અર્જુન કપૂર. પંકજ ત્રિપાઠી બન્યા મધ્યપ્રદેશના ટુરિઝમ બ્રાન્ડ એમ્બેસેડર.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.